નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં પ્રકરણ નંબર નવ વર્તુળનું સ્વાધ્યાય નવ પોઈન્ટ બેના દાખલા જોઈશું. પહેલો દાખલો આપણી જોડે છે કે પાંચ સેન્ટીમીટર અને ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા બે વર્તુળો બે બિંદુમાં છેદે છે. તો અહીંયા આપણે આકૃતિમાં જેમ જોઈએ તે પ્રમાણે કે અહીંયા બે વર્તુળો જે છે, જેમાં મોટું વર્તુળ છે પાંચ સેન્ટીમીટરનું છે, મતલબ આ જે મોટું વર્તુળ છે પાંચ સેન્ટીમીટરનું છે અને નાનું વર્તુળ જે દોર્યું છે એ ત્રણ સેન્ટીમીટરનું. વર્તુળો એ અને બી બિંદુમાં જે આ રીતે છેદે છે, તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર ચાર સેન્ટીમીટર છે. મતલબ ઓ અને પી બંને વર્તુળના કેન્દ્ર છે અને બંને વચ્ચેનું અંતર કેટલું છે? ચાર સેન્ટીમીટર. તો સામાન્ય જીવાની લંબાઈ શોધો. તો આ જે જીવા છે એની લંબાઈ શોધવાની છે. તો આપણે માહિતી જે આપી છે એ પ્રમાણે લખીએ. ઓ ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા પાંચ સેન્ટીમીટર તથા પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા ત્રણ સેન્ટીમીટર છે. એટલે શું થશે કે જે આ વર્તુળની જે ત્રિજ્યા ઓથી એ સુધી છે એ પાંચ સેન્ટીમીટર આવે અને પીથી એ સુધીનું જે માપ છે એ આપણી જોડે આવશે ત્રણ સેન્ટીમીટર, કારણ કે બંનેની ત્રિજ્યા કેટલી છે? પાંચ અને ત્રણ છે. હવે અહીંયા શું કહે છે કે બંને કેન્દ્ર વચ્ચે, તો લખીએ કે બંને કેન્દ્ર વચ્ચે વચ્ચેનું અંતર કેટલું છે? તો કે ચાર સેન્ટીમીટર છે. માટે આપણે અહીંયા લખીએ કે અહીંયાથી આ જે અંતર છે એ ચાર સેન્ટીમીટરનું છે. તો ધારો કે માપ આપણને ખબર નથી, પણ આપણે ખાલી ધારીએ છીએ કે જે પીએમ છે, બરોબર, પીએમ એટલે કઈ બાજુ થઈ? અહીંયાથી લઈને અહીંયા સુધીનું માપ, બરોબર, એને એક્સ ધારીએ આપણે. તો અહીંયા લખીએ કે જે આ પીએમ છે, બરોબર, એને એક્સ લેતા. તો અહીંયા આપણે લખીએ કે ધારો કે પીએમ બરાબર શું થાય? એક્સ, અને ઓએમ બરાબર આપણે અહીંયા પીએમ બરાબર એક્સ લેતા બરોબર? પીએમ બરાબર એક્સ ધાર્યું છે. તો ઓએમ બરાબર શું થાય? તો લખીએ કે માટે ઓએમ બરાબર શું થશે કે પીએમ બરાબર એક્સ ધારી લીધા તો ઓએમનું માપ કેટલું થાય? તો બંને વચ્ચેનું અંતર કેટલું છે? ચાર સેન્ટીમીટર છે. માટે ચાર સેન્ટીમીટરમાંથી આ એક્સને બાદ કરી લઈએ એટલે આપણને શું મળશે? ઓએમ મળશે. તો શું થશે? Four minus x. માટે અહીંયા શું થશે કે લેતા ફોર માઇનસ એક્સ થાય. તથા તથા એએમ બરાબર બીએમ થશે. હવે ત્રિકોણ ઓ એ એ ઓ એમમાં, બરોબર, આ જે ત્રિકોણ છે એમાં અહીંયા કાટખૂણો હોવાથી પાયથાગોરસનો પ્રમેય લગાડીએ આપણે. તો લખીએ કે ત્રિકોણ એ ઓ એમમાં ઓ એ સ્ક્વેર એટલે કર્ણનો વર્ગ બરાબર ઓ એમ સ્ક્વેર વત્તા એ એમ સ્ક્વેર, આટલું થાય. માટે આપણે શોધવાનું શું છે કે એએમનું માપ શોધવાનું છે. તો આપણે એએમને કર્તા બનાવીએ તો લખીએ કે એએમ બરાબર સોરી એએમ સ્ક્વેર બરાબર, હવે જે આ ઓએમ સ્ક્વેર છે એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? માઇનસ થાય. તો લખીએ કે O A square minus O M square. માટે એએમ સ્ક્વેર જેમ છે તેમ લખીએ. ઓએનું માપ કેટલું છે? તો આપણી જોડે પાંચનો વર્ગ ઓછા ઓએ ઓએમ બરાબર કેટલા છે? તો ઓએમ બરાબર આપણને ફોર માઇનસ એક્સ મળે છે. તો લખીએ કે ફોર માઇનસ એક્સનો સ્ક્વેર. હવે ફરીથી સાદું રૂપ આપીએ. માટે એએમ સ્ક્વેર બરાબર પચીસ માઇનસ કૌંસની અંદર લખીએ તો અત્યારમાં આપણું નિત્ય સમજવું છે કે એ માઇનસ બી આખા કૌંસનો વર્ગ એટલે A square minus two A two A B plus B square, આ રીતનું સૂત્ર થશે આપણી જોડે. તો અહીંયા લખીએ કે ચારનો વર્ગ એટલે કેટલો થશે? સોળ. ટુ એ બી એટલે બે ગુણ્યા, અહીંયા આપણે વ્યવસ્થિત નિત્યસમની પ્રમાણે જ લખીએ તો ચારનો વર્ગ ઓછા ટુ કૌંસમાં ચાર બી એટલે એક્સ અને વત્તા એક્સનો સ્ક્વેર. આ નિત્યસમ થયું આપણી જોડે. માટે હવે લખીએ કે એએમ સ્ક્વેર બરાબર પચીસ માઇનસ ચારનો વર્ગ સોળ ઓછા ચાર દુ આઠ એક્સ વત્તા એક્સ સ્ક્વેર.
કૌંસને દૂર કરીએ, કૌંસની બહાર માઇનસની નિશાની છે એટલે કૌંસના દરેક સભ્યના ચિહ્ન શું થઈ જશે? બદલાઈ જશે. વત્તા હતા તો માઇનસ એક્સ સ્ક્વેર, એટલે શું થશે? માઇનસ સોળ માઇનસ માઇનસ, અહીંયા કેવી રીતે થાય? તો plus minus minus, minus minus plus અને પ્લસ માઇનસ માઇનસ, એટલે આ રીતે નિશાની આપણે ચેન્જ કરી. માટે આગળ જઈએ, પચીસમાંથી સોળ જાય તો કેટલા રહે? નવ રહે, વત્તા આઠ એક્સ ઓછા એક્સ સ્ક્વેર. આ આપણને મળ્યું છે એક નંબર. કોનું માપ મળ્યું? તો કે એએમ સ્ક્વેરનું માપ મળ્યું છે આપણને. હવે ફરીથી બીજો ત્રિકોણ લઈએ, ત્રિકોણ એ પી એમમાં, બરોબર? તેવી જ રીતે તથા આગળ લખીએ આપણે કે તથા ત્રિકોણ એ પી એમમાં એમાં પણ પાયથાગોરસનો પ્રમેય લગાવીએ એટલે કર્ણનો વર્ગ બરાબર એએમ સ્ક્વેર વત્તા એમપી સ્ક્વેર. શું થાય? પાયથાગોરસનો પ્રમેય કર્ણનો વર્ગ બરાબર તેની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો થાય છે. અહીંયા આપણને શું શોધવાનું છે? એક્સ શોધવાનો છે, એટલે એમપી શોધવાનું છે. તો એમપીને સૂત્રાકર્તા બનાવીએ, માટે એમપી સ્ક્વેર બરાબર એપી સ્ક્વેર, એએમ સ્ક્વેરને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? માઇનસ એએમ સ્ક્વેર થશે. એપીનું માપ છે કેટલું છે આપણી જોડે? તો કે ત્રણ સેન્ટીમીટરનું વર્તુળ છે અને એએમનું માપ કેટલું છે? X square. માટે અહીંયા શું થશે? નવ માઇનસ એક્સ સ્ક્વેર થશે. માટે આપણને આ માપ શું મળ્યું? એમપી, સોરી એમપી નહીં, એમપી સ્ક્વેર મળ્યું. આપણે એએમનું માપ શોધવાનું છે. એક મિનિટ, અહીંયા આપણે ચેન્જ કરીએ. માટે અહીંયા આપણે સુધારીએ કે અહીંયા શું કરીએ? એએમ સ્ક્વેર શોધવાનું છે, બરોબર? માટે એએમ સ્ક્વેરને સૂત્ર કરતા બનાવીએ એટલે કે A P square A P square minus M P square. આપણી જોડે એમપીનું માપ તો છે એક્સ. તો હવે તો અહીંયા એએમ સ્ક્વેર બરાબર શું થશે? એએમ સ્ક્વેર એ શોધવાના છે. એપીનું માપ કેટલું છે આપણી જોડે? તો ત્રણ સેન્ટીમીટરનું વર્તુળ છે અને એમપી બરાબર શું છે? એક્સ માપ છે, એટલે એક્સનો વર્ગ. માટે એએમ સ્ક્વેર બરાબર શું થશે? નવ માઇનસ એક્સ સ્ક્વેર થશે. આને આપણે આપીશું બે નંબર. હવે પરિણામ એક અને બે પરથી અને બે પરથી બંને પરિણામમાં જુઓ કે શું છે કે એએમ સ્ક્વેર એએમ સ્ક્વેર છે, એટલે બંનેને આપણે સરખાવશું. પરિણામ એક અને બે પરથી એએમ સ્ક્વેર બરાબર એમ સ્ક્વેર બરાબર એમ સ્ક્વેર થાય. તો હવે અહીંયા લખીએ પરિણામ એકમાં એમ સ્ક્વેર એટલે શું હતું? નવ વત્તા આઠ એક્સ ઓછા એક્સ સ્ક્વેર બરાબર પરિણામ બેમાં શું હતું? નવ માઇનસ એક્સ સ્ક્વેર. તો હવે બંને બાજુ minus x square minus x square છે એટલે શું થશે? નીકળી જશે, બરોબર. એ રીતે અહીંયા આપણી જોડે બંને બાજુ નવ છે તો નવ પણ શું થશે? નીકળી જશે. તો વધ્યું શું? તો આપણી જોડે આઠ એક્સ બરાબર જીરો. આઠને બરાબરની સામે લાવશો એટલે જીરો ભાગ્યા આઠ માટે એક્સ બરાબર કેટલા મળ્યા? જીરો મળ્યા મિત્રો. તો હવે એક્સ બરાબર કેટલું છે? જીરો મળ્યું છે. હવે આ એક્સની કિંમતને આપણે પરિણામ એકમાં બેમાં મૂકશું. પરિણામ બે આપણી જોડે શું મળેલું? તો કે એમ સ્ક્વેર બરાબર નવ માઇનસ એક્સ સ્ક્વેર. તો આમાં આપણે લખીએ કે ભાઈ એક્સની કિંમત એક્સ બરાબર જીરો ને બેમાં મૂકતા તો આપણને શું મળ્યું કે એમ સ્ક્વેર બરાબર નાઇન માઇનસ એક્સ સ્ક્વેર માટે નવ ઓછા જીરોનો વર્ગ એટલે કેટલું મળ્યું? નવ મળ્યું. માટે એમ સ્ક્વેર કેટલું મળ્યું? તો નવ મળ્યું. માટે એમ બરાબર કેટલા થશે? તો બંને બાજુથી આપણે વર્ગ વર્ગ નીકાળી દઈએ તો વર્ગમૂળ કેટલું થાય? નવનું ત્રણ મળશે. માટે એમ બરાબર બીએમ બરાબર કેટલા થશે? ત્રણ થશે. માટે એબીની સામાન્ય જીવા, સોરી એબી સામાન્ય જીવાની સામાન્ય એબી સામાન્ય જીવા છે માટે શું થાય કે એબી બરાબર એમ વત્તા બીએમ, બંનેના માપ કેટલા છે? તો કે ત્રણ વત્તા ત્રણ એટલે આપણને લંબાઈ કેટલી મળે છે સામાન્ય જીવાની? છ મળે છે. માટે આપણે અહીંયા લખીએ કે એબીની લંબાઈ એબીની લંબાઈ છ સેન્ટીમીટર થાય. તો મિત્રો અહીંયા આપણો દાખલા નંબર એક પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો દાખલો, દાખલા નંબર બે. આભાર મિત્રો.